This is સિંધી આલુ ટુક, જે ફરાળી રેસીપી છે. તો ચલો એની પ્રોસેસ જોઈએ. સિંધી આલુ ટુક જે એક ફરાળી રેસીપી છે એ કરવા માટે મેં અહીંયા બટેટાને છોલીને રેડી રાખ્યા છે. તમે જોઈ શકો છો કે મારી પાસે સાવ નાની સાઈઝની જે બટેટી આવે એ છે. તમારી પાસે મોટા બટેટા હોય તો તમે એને એ રીતે પણ કટ કરી શકો છો. તો આપ જુઓ, હું આને આવી રીતે વચ્ચેથી બે કરી લઉં છું. મેક શ્યોર કે તમે આને એકદમ જાડા કટ કરજો, નહીતર એ આપણે આગળ જે કરવાનું છે પ્રોસેસ એમાં સાવ ભૂક્કા જેવું થઈ જશે. એટલે તમે આને એકદમ થીક આવી રીતે કટ કરી લઈએ પહેલાં. ફ્રેન્ડ્સ, અહીંયા મેં છે ને ઠંડુ પાણી લીધેલું છે ને એમાં સોલ્ટ એડ કરેલું છે. હવે આપણા જે કાપેલા બટેટા છે એને હું દસથી પંદર મિનિટ આમાં મૂકી દઈશ અને પછી આપણે એને કોરા કરી અને ફ્રાય કરવાના છે. મીઠાના પાણીમાં ઠંડુ અને મીઠાના પાણીમાં બોળવાથી એ થશે કે એ બટેટા જે એની ક્રન્ચીનેસ છે ને એ એમનેમ રહેશે. તો આપણે પાંચથી દસ મિનિટ, જો તમને સમય હોય તો તમે ખાસ આ પ્રોસેસ કરજો. ફ્રેન્ડ્સ, તો આપણા બટેટા જે છે એ સોક થાય ત્યાં સુધીમાં આપણે ઉપર એનો જે સ્પ્રિંકલ કરવાનો છે મસાલો રેડી કરી લે. તો અહીંયા મેં એક બોટલ લીધેલી છે, એમાં હું સેજ અમથી હળદર નાખું છું, બ્લેક પેપર છે. તમને તીખાશ ભાવતી હોય તો તમે આ બધી ક્વોન્ટિટી આગી પાછી કરી શકો છો. અહીંયા એક ચમચી જેવું મેં ધાણા જીરું લીધું છે. ધાણા જીરુંનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું, એનાથી ટેસ્ટ બહુ ફાઇન આવે છે. અને આપણે ઓલરેડી મીઠામાં બટેટાને સોક કરી જ લીધા છે, એટલે હું અહીંયા મીઠાની જગ્યાએ સંચળનો યુઝ કરું છું. તો અડધી ચમચી જેવું સંચળ, જેનાથી ટેસ્ટ એકદમ સ્મોકી આવે છે, તો બહુ ફાઇન લાગે છે. અને અહીંયા મારી પાસે કશ્મીરી રેડ ચીલી છે, તો હું એક ચમચી ભરીને એડ કરું છું. ને હવે આપણે બંધ કરી અને એને એકદમ મસ્ત મિક્સ આપી દઈશું. તો આપણો મસાલો તમે જોઈ શકો છો રેડી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. ફ્રેન્ડ્સ, તો આપણા જે બટેટા હતા એને દસથી પંદર મિનિટમાં સોક કરી લીધા છે અને પાણી બધું નિતારી દીધું છે. હવે હું આવા ક્લીન કિચન ટાવેલ પર એને પાંચ મિનિટ માટે આપણે સૂકવી લઈએ. એનું રીઝન બીજું કાંઈ નથી, પણ આપણે તેલમાં ભીના નાખીએ તો તેલ ઉડે છે, આપણને ખબર છે. તો આવી રીતે આપણે એને પાંચથી દસ મિનિટ માટે સરસ રીતે સૂકવવા દઈએ અને એક સાઈડ આપ તેલ પણ ગરમ કરવા મૂકી દેજો.
ફ્રેન્ડ્સ, તો હવે દસ મિનિટ પછી આપણા બટેટા જે હતા એ કોરા થઈ ગયા છે અને અહીંયા મેં આપને કીધેલું એમ એક સાઈડમાં તેલ પણ મૂકી દીધેલું. આપણું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેલ રાખીશું અને આપણે આપણી જે સ્લાઇસીસ હતી બટેટાની એને તળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે આને બહુ હાઈ ફ્લેમ પર આ વખતે પહેલી વખત આપણે ફ્રાય કરીએ છીએ ત્યારે નહીં કરીએ, કારણ કે આપણે આને હાઈ ફ્લેમ પર સેકન્ડ ફ્રાય આપવાનું છે, એટલે આપણે અંદરથી કૂક થાય આપણા બટેટા એના માટે આપણે એને સ્લોથી મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ મસ્ત બટેટા પર આપણું જે લેયર છે એ આવી ગયું છે. તો સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ એ કૂક થઈ જાય એટલે આપણે એને ફ્રાય કરવાના છે. બાકીના આપણે સેકન્ડ ફ્રાય કરશું ત્યારે હાઈ ફ્લેમ પર એને ગોલ્ડન કલર આપીશું. તો હું આ જ રીતે બધા જે મારી પોટેટો સ્લાઇસીસ છે એ ફ્રાય કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એનું ટેક્સચર ને કલર બંને, તો આપણે આ રીતના થાય એવા એને સિક્સટી સેવન્ટી પર્સન્ટ સુધી ફ્રાય કરવાના છે. સો અહીંયા આપણા બધા બટેટા ફર્સ્ટ ફ્રાય કરીને રેડી છે અને હવે હું એને પાંચથી દસ મિનિટ માટે ઠંડા થવા દઈશ. ફ્રેન્ડ્સ, તો હવે આપણા બટેટાને પાંચથી દસ મિનિટ મેં ઠરવા મૂકેલા હતા. હવે આપણે આ રીતે બધા બટેટા લઈ અને મેં તમે જોઈ શકો છો મારી પાસે આવું નાનકડું ફ્લેટ વાસણ છે તપેલી જેવું, તો આ રીતે પ્રેસ કરી લઈશું. આપણે બહુ નથી એને એકદમ પ્રેસ કરી દેવાના, આવી રીતે થોડા થોડા જ પ્રેસ કરવાના છે. તો હું જોઈ આપ જોઈ શકો છો આ રીતે તમે સાવ પ્રેસ કરી દેશો ને તો પછી જ્યારે ફ્રાય કરશો ત્યારે તમારા બટેટા છે એ છૂટા પડી જશે. તો આ જ રીતે હું મારા બધા જ બટેટાને પ્રેસ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો અહીંયા મેં મારા બધા જ જે પોટેટો સ્લાઇસીસ હતી એને પ્રેસ કરી અને રેડી રાખ્યા છે. તો હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન કરવા માટે મસ્ત સેકન્ડ ફ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંયા મારું તેલ એકદમ હાઈ ફ્લેમ પર ગરમ થઈ ગયું છે અને હું હવે આપણા જે બટેટા છે એને સેકન્ડ ફ્રાય આપી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ પોટેટોઝ હતા એ મસ્ત એકદમ ગોલ્ડન બ્રાઉન ને ક્રન્ચી થઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ.
આ જ રીતે હું મારા બધા જ પોટેટોઝને પહેલાં ફ્રાય કરી લઈશ અને પછી આપણે એમાં મસાલો કરીએ. ફ્રેન્ડ્સ, તો આપણા આલુ ટુક ક્રિસ્પી રેડી છે. તમે અવાજ સાંભળી શકો છો, કેટલો મસ્ત આવે છે, એકદમ ક્રિસ્પી અને કલર બી જોવો, એકદમ ફાઇન આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન. હવે આપણે એમાં આપણે જે પેલા મસાલો રેડી કરેલો એ સ્પ્રિંકલ કરી અને ટોસ કરી લઈશું. મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખજો તો ચટપટા એકદમ મસ્ત લાગશે. અને હવે આપણે આને આ રીતે મિક્સ કરી દઈએ. મને મસાલો હજી થોડો એડ કરવાની નીડ લાગે છે તો હું એડ કરીશ. એન્ડ યસ, આપણી એક ફરાળી રેસીપી સિંધી આલુ ટુક રેડી છે. તો let's serve it. અત્યારથી જ કેટલી મસ્ત લાગે છે, મને તો એવું થાય છે કે સર્વ પણ ન કરવા જોઈએ, એને મસ્ત જમી લેવા જોઈએ. યસ ફ્રેન્ડ્સ, તો આપણા આલુ ટુક જમવા માટે રેડી છે અને હું ગાર્નિશમાં ઉપર જસ્ટ કોથમીર સ્પ્રિંકલ કરું છું. અને last but not the least, જો તમે તરત જ જમવાના હોય તો આમાં ઉપર સેજ લીંબુ તમે સ્પ્રિંકલ કરજો. ફ્રેન્ડ્સ, તો આપણા યમી ક્રિસ્પી આલુ ટુક જે ફરાળી પણ છે તો રેડી છે. તો let's see કે કેટલા મસ્ત ક્રિસ્પી થયા છે, એકદમ જ ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ થયા છે. તો તમે ખાસ આ રેસીપી ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you so much.